સુરતમાં અરવિંદ કેજરીવાલની ધરપકડના પડઘા જોવા મળ્યા હતા વરાછા વિસ્તારમાં માનગઢ ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જો કે વિરોધ પ્રદર્શન થાય તે અગાઉ જ પોલીસે 20 થી વધુ કાર્યકરોની અટકાયત કરી હતી અટકાયત ન કરવા માંગતા કાર્યકરોની પોલીસ દ્વારા ટેંગા ટોડી કરવામાં આવી હતી અટકાયત કરતી વેરાએ પોલીસ અને આપ કોંગ્રેસી કાર્યકર્તાઓ વચ્ચે ધક્કામુક્કી અને ઘર્ષણ જોવા મળ્યું હતું I <laughs> پيچو آهي ۽ ان

Thank you. Não, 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 não,

જે એકનાથ શિંદે પવાર ગુટ માંથી જે છૂટા પડેલા લોકો કોંગ્રેસના માજી મુખ્યમંત્રી એ દરેક લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે તો એ લોકોને મહિના દિવસ પહેલા નરેન્દ્ર મોદી સાહેબે એવું કીધું હતું કે એ ભ્રષ્ટાચારી છે હજારો કરોડનો કપલો કરીને બેઠા છે એ લોકો જેલમાં જશે તો આજે એ લોકો રાજ્યસભાના સાંસદો થઈને બેઠા છે એનડીએ ગઠબંધનની અંદર મહારાષ્ટ્રમાંથી ચૂંટણી લડી રહ્યા છે જો દેશની અંદર કાયદો એક સરખો હોય તો મહારાષ્ટ્ર ની અંદર ભ્રષ્ટાચાર કરવા વાળા બંગાળ અંદર ભ્રષ્ટાચાર કરવા વાળા બિહાર અંદર ભ્રષ્ટાચાર કરવા વાળા યુપી ની અંદર ભ્રષ્ટાચાર કરવા વાળા દરેક લોકો ને સજા થવી જોઈએ